ગુજરાતમાં હાલ તાપમાનમાં વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે, જેના કારણે લોકો ડબલ મોસમનો માર સહન કરી રહ્યા છે. સવારે ઠંડક તો બપોરે આંશિક ગરમીનો અનુભવ થઈ રહ્યો છે. આમ ડબલ ઋતુને કારણે લોકો વાયરલ ઇન્ફેક્શનનો શિકાર બની રહ્યા છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે આજે અમદાવાદનું લઘુત્તમ તાપમાન ચૌદ ડિગ્રીની આસપાસ જ્યારે મહત્તમ તાપમાન અઠ્યાવીસ ડિગ્રીની આસપાસ રહેવાની શક્યતા છે. તો જોઈએ કે હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે આખા ગુજરાતનું હવામાન આગામી દિવસોમાં કેવું રહેશે તે જોઈએ. સત્યાવીસ જાન્યુઆરી સુધીમાં પવનની દિશા બદલાતા ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગોમાં લઘુત્તમ તાપમાન બાર ડિગ્રી જેટલું નીચું જઈ શકે છે. રાજકોટના ભાગોમાં લઘુત્તમ તાપમાન બાર ડિગ્રીની આસપાસ રહેવાની શક્યતા રહેશે, જ્યારે જૂનાગઢનું લઘુત્તમ તાપમાન તેર ડિગ્રી આસપાસ રહેશે અને જામનગરમાં પણ ઠંડીનો અહેસાસ થશે. સત્યાવીસમી જાન્યુઆરી સુધી ઠંડીનો અહેસાસ રહી શકે છે. અમદાવાદ અને ગાંધીનગરમાં ઠંડીની અસર જોવા મળશે. ત્રીસથી એકત્રીસ જાન્યુઆરીમાં બીજું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી શકે છે. ફેબ્રુઆરીની શરૂઆતમાં દેશના ઉત્તરીય ભાગોમાં મેઘગર્જના સાથે કમોસમી વરસાદની શક્યતા રહેશે. દેશના ઉત્તર પ્રદેશથી ગુજરાતના ભાગો સુધી અસર રહી શકે. ફેબ્રુઆરી શરૂઆત સુધીમાં ઉત્તર પૂર્વ ગુજરાતના ભાગોમાં કમોસમી વરસાદ થઈ શકે. ઊભા કૃષિ પાકોમાં રોગ ન આવે તે માટે પાક સંરક્ષણ પગલાં લેવા જરૂરી છે. સૌરાષ્ટ્રના વાતાવરણ ઉપર મોટા પલટાવ આવવાની સાથે આવનાર ચોવીસ કલાકની અંદર ફરીથી ઉથલપાથલ સર્જાતી હોય તેમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોમાં ચારેય દિશાઓમાંથી આવી રહેલા તોફાની પવનોની અવરજવરને લઈને સૌરાષ્ટ્ર ઉપર જોર વધતું જોવા મળી શકે.